નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લામાં આહવા વન વિભાગની ઘોર બેદરકારીને લીધે ફોર વ્હીલ, ટુ વ્હીલર જેવા ગાડીમાં લાવીને જંગલોમાં ફેંકવામાં આવે છે અને ઇંગ્લિશ દારૂની બોટલો. દક્ષિણ ડાંગ વન વિભાગ રેન્જ આહવા પૂર્વ રાઉન્ડની હદમાં આવેલ આહવા જલભવનના નીચે આવેલ સાપુતારા તરફ જતા નાકાથી આગળ મળતી માહિતી મુજબ ફોર વ્હીલર, ટુ વ્હીલરમાં ઇંગ્લિશ દારૂની બોટલો પ્લાસ્ટિકની થેલીમાંથી ભરીને ફેંકવામાં આવે છે અને કાચની બોટલો દ્વારા વન્ય પ્રાણી, પક્ષી, પર્યાવરણને નુકસાન થાય છે તેવા કૃત્ય કરનાર સામે કાયદેસરની કાર્યવાહી કરવા વન વિભાગના કર્મચારીઓ અચકાતા કેમ? આવી ગંભીર પરિણામોને કારણે અનેક પશુ, પક્ષી, જંગલી પ્રાણીઓને નુકસાન થાય તેવી શક્યતા હોય છે, છતાં પણ વન વિભાગના ભ્રષ્ટાચારમાં મિલીભગતથી કામગીરી ચાલતી હોય તેમ લાગી રહ્યું છે. ગુજરાત સરકાર કે કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા અભિયાન શરૂ કરવામાં આવેલ તે ગુફામાં છુપાઈ ગયો હોય તેમ લાગી રહ્યું છે. તો શું વન્ય પ્રાણીઓ, પશુ, પક્ષી, પર્યાવરણને પણ ભારે નુકસાની થાય છે? એમાં જવાબદાર કોણ? Reporter Ramesh Mahala, Tehelka News, Dang.